તો હેલો દોસ્તો, welcome to back my channel. સ્વાગત છે તમારું એક નવા વ્લોગની અંદર. આ વ્લોગમાં તમને હું બતાવીશ, જો અમે ગામમાં આવી ગયા, નાહી ધોઈ તૈયાર થઈ, હવે ગામમાં પ્રસંગ છે ત્યાં જવાનું, તો વ્લોગમાં બનાવો, બરાબર? બધું બધું બતાવું તમને. અને જે પણ ચેનલમાં નવા આવ્યા હોય તો જલ્દીથી જલ્દી લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, બરાબર? જય માતાજી. છે પાર્કિંગ સેન્ટર, બધી ગાડીઓ પાર્કિંગ કરેલી છે, બાઇક બીજે પાર્કિંગ કરેલી. હજી તો ઓછા છે પણ હજી આવશે, તો વ્લોગમાં બન્યા રહો, બતાવીશ. જો આ સાઈડ કામ ચાલુ છે, ત્યાં આગળ પ્રસંગ છે, બરાબર? બન્યા રહો વ્લોગમાં. જોયે છે, આ છે પ્રસંગ, પ્રાણ સ્થાપના પ્રતિષ્ઠા મહોત્સવ પરમાર સમાજમાં. તો જો મિત્રો, પ્રસંગમાંથી આવતા રહ્યા અને હવે જઈએ છે દહીણું દળાવ ખારા. તો વ્લોગમાં બન્યા રહો, બરાબર? બતાવું, બીજા પણ કટ છે, બતાવું તમને, બન્યા રહો. લાલસિંહ આવી રહ્યા છે. જો મિત્રો, તો આપણે દહીણું અંદર મૂકી દીધું છે અને બાઇક ઉપર રાખી ને જુઓ, ત્યાં અમારા લાલુભાઈ આવી ગયા છે, ડીઝલ નખાવા આવ્યા છે. આપણે દહીણું દળાવવા આવતા રહ્યા, તો બ્લોગમાં બન્યા રહો, બતાવું બીજું. મિત્રો, આ છે ખારા ગામનું રામાપીરનું મંદિર છે. અહીંયા બહુ મોટો મેળો થાય છે. ત્યારે કે રામાપીરના દિવસ આવે ત્યારે મોટો મેળો કરવામાં આવે. જુઓ ખાલી, બહુ સરસ મંદિર છે.
આ ઊભો આપણું 8662 અને ઘંટી ચાલુ છે, દળાવવાનું પણ ચાલુ આપણે. જો તમને ગાળો બતાવી દઉં, ચાલુ જ છે દળાવવાનું. પેલી છે એ ભેડવાની ઘંટી છે, ભેડાવું હોય તો તેમાં ભેડાય છે. દળના બધાના દળેલા પડ્યા છે. આ છે ઘંટીની દુકાન. પછી આ જુઓ, આ કરિયાણાની દુકાન છે, પ્રવીણભાઈ માળીની દુકાન છે, કરિયાણાની દુકાન છે. જે વસ્તુ જોવે અહીંયા મળી રહે. અને કોઈને ખોણ બીજું જોવે, જો આ ખાંડનું છે, બધી એક જ દુકાન છે, પ્રવીણભાઈનું જ છે બધું. અને આમાં પણ તમે જે જોવે એ મળી જશે. જો આ એ કપલિંગ વગેરે તમારે જે જોવે એ મળી જશે. અને આ પણ બંધ છે શટર. આમાં તમારે ખાતર બીજું જોવે તો ખાતર પણ છે, ખાતર પણ મળી રહે. જો એક જ દુકાને તમારે જે જોવે એ બધું મળી રહે એક જ દુકાનની અંદર.
તારો બાકી રાખ્યું આખું. એ આખી પટ્ટી સીલી માર દે.
તો જો મિત્રો, આપણે દહીણું દળીને આવી ગયા અને હવે અહીંયા થોડું દુકાને કામ હતું. ટેલર ભાઈ સી એટલે ટેલર જોડે થોડું કામ હતું, એટલે મનુભા કામ કરાવે એનું અને આપણે દહીણું દળીને આવતા રહ્યા, બરાબર. તો બ્લોગમાં જે પણ નવા આવ્યા હોય જલ્દી જલ્દી લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખો મિત્રો ફટાફટ. તો અહીંયાથી તમને બતાવો, ત્યાં સામે ચામુંડ માતા મંદિર છે જે ઊંચું છે. કોઈક દિવસ જાઉં તો બતાવશું તમે, બરાબર. જો અમારા સુશાંતસિંહ પાછા આવી ગયા છે, અમારા ઘેર આવ્યા છે ફરવા માટે. તો કોઈ કહેવું સુશાંતસિંહ તમારે?
નહીં ખબર.
હા હા, એમ શું કરવાનું? સબસ્ક્રાઈબ કરવાનું કે એમ મોકલી ના કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કોણ કરે?
લાઈક કરો. તું.
સબસ્ક્રાઈબ મારે ના કરવાનું એમ કે મિત્રો સબસ્ક્રાઈબ કરો એમ કે જોરથી બોલ.
ઈ તો નહીં આવડતું મને.
આવડે, બોલ એકવાર બોલ દે એમ કે સબસ્ક્રાઈબ કરો એમ કે
નહીં તો સમજાઈ ગયું.
સબસ્ક્રાઈબ ફેરથી બોલ દે, સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ બોલ, બોલ એકવાર બોલ દે.
સમજાઈ.
ના એમ નહીં, જોરથી એમ સબસ્ક્રાઈબ કરો મિત્રો એમ કે.
ઈ તો
જો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. આમની ભાષામાં સબસ્ક્રાઈબ તો કેવું બોલ્યા પણ હું બોલ્યા ખબર નહીં. અને આ લાઈકનો સિમ્બોલ બતાવે, બરાબર ને?
લાઈક
હા, આમ ના ઉતાર.
લાઈક કરી દો, લાઈક કરી દો.
હા વાળો, લાઈક કરી નાખો, લાઈક કરી નાખો, બોલ બોલ કરી આપણું ટકલું બતાવી દીધું હે.
હવે બતા video બતા video.
હા હા, એ ટોપી થોડી ઉતારવાની હોય, ના ઉતારાય.
તો
અચ્છા અચ્છા લાગે બા, ખરાબ લાગે આમ. હાલ દે ટોપી, હાલ દે.
તો એક મિનિટ પહેરી નાખજો.
એક મિનિટ નહીં, તું હાલ દે હેઠ. તો એક મિનિટ પછી એક મિનિટ, એક મિનિટ, 2 મિનિટ થઈ ગઈ.
એક મિનિટ.
પહેરા ઊંધી ના પહેરાય, સારું ના લાગે, ખરાબ લાગે,
ઓ ઊંધી પહેર. સારું લાગે. મોજ ઊંધી પાડું છું.
ખરાબ લાગે. જો બસ હવે લાગે ને કમ્પ્લીટ. સાદરા ક્યાં લાગતા ખરાબ. એ ટાકો કરાવે કે હા, એમની એમ
નહીં.
આવડે તો ના આવડે કર.
video બતા.
તો જો મિત્રો, આ છે રાડો મનહરસિંહનો, કેવો છે જો. ને હવે અમે જઈ રહ્યા હા, અહીંયાથી ખારા જવાનો રસ્તો છે શોર્ટકટ, ત્યાં જઈ રહ્યા શોર્ટકટમાંથી. વિડીયોમાં બનાવ્યો તમને બતાવો. પગ દોડી જ છે, ચાલતા જઈએ. બાઇક નથી લીધું આજે, બતાવી દઉં તમે જોઈ લો ખાલી. ઉહુ, આ જુઓ મિત્રો, અહીંયાથી શોર્ટકટ જવાનું છે ને શોર્ટકટ રસ્તો ખારા જવાનો, ડેન્જર. તો મિત્રો, આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો, બરાબર? મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.